ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે Master યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અત્યારે મિત્રો, આજે આપણે તાજેતરના જે કઈ મને સમાચાર મળ્યા છે એ પ્રમાણે એક અપડેટ જે છે એ પોલીસ ભરતી વિશેની છે. પોલીસ ભરતી તમને ખબર છે અત્યારે ખૂબ ચર્ચામાં છે, કેટલું મેરિટ રહેશે અને આખું ગુજરાત બસ પોલીસના મેરિટની જ રાહ જોઈ રહ્યું છે. એની ફાઇનલ આન્સર કી આવે, એના કેટલા પ્રશ્નો રદ થાય, ગુજરાતી વ્યાકરણના રદ કરે કે નથી કરતા, બરાબર? 7-8 પ્રશ્નો છે, એ પ્રશ્ન રદ કરે અથવા બબ્બે પ્રશ્ન રાખી દે અથવા તો કઈ બધાને માર્ક્સ આપી દે, આવી બધી રાહે છો તમે અને ખાસ કે એનું મેરિટ ક્યાં અટકશે એની રાહે છો. પણ જેટલા તમે રાહે છો એટલું જ આજે છે એની થોડું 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 લેટ જતો જાય છે. જો તમને ખ્યાલ હોય તો પ્રથમ 9 ઓગસ્ટ જે છે એ 9 ઓગસ્ટની વાત હતી કે 9 ઓગસ્ટે તમારી ફેક આવી જશે, બરાબર, ફાઇનલ આન્સર કી. પછી 15 ઓગસ્ટના સમાચાર આવ્યા, આ બધા મેં તમને સમાચાર આપેલા છે, બરાબર. પછી ઓગસ્ટ છે એનો છેલ્લો સપ્તાહ આવ્યો કે છેલ્લા સપ્તાહની અંદર તમને આનું રિઝલ્ટ જે છે, રિઝલ્ટ નહીં પણ ફાઇનલ આન્સર કી તમને આપી દેવામાં આવશે, બરાબર. તો હજી એક સમાચાર મને મળ્યા એ પ્રમાણે આથી પણ હજી થોડું લેટ થવાની શક્યતા છે. તમે જુઓ અહીંયા જોઈ શકો છો, એ 21 જુલાઈનું છે, 21/7 નું છે, બરાબર. આ ઓફિશિયલ છે. તો આને તમે ગણો તો સપ્તાહ ગણો એટલે 28 તારીખ સુધીમાં આવી જવું જોઈએ. આજે તારીખ છે 26. જો આવી જાય તો બહુ એટલે બહુ સારી વાત છે, પણ હવે તમને બહુ વધારે તો લબડાવવાના નથી જ તે, બરાબર. બહુ કરીને 1 ઓગસ્ટ જે છે એ ઓગસ્ટે તો તમારું ત્યાં સુધીમાં તો ફાઇનલ આન્સર કી આવી જશે, આવી જશે ને આવી જશે, બરાબર. હવે વાત રહી પીએસઆઈ. પીએસઆઈ ની ભરતી છે, એનું પેપર 1 જે હતું, પેપર 1 એનું તો તમારી આગળ બધું કમ્પ્લીટ જ છે. હવે પેપર 2 જે છે, પેપર 2 ની ચકાસણી હાલ શરૂ છે. તો આનું રિઝલ્ટ જે છે મિત્રો ઈ સપ્ટેમ્બર નવેમ્બરમાં આવવાની શક્યતા છે. ક્યારે? સપ્ટેમ્બરમાં આવે અથવા તો નવેમ્બરમાં આવે. આ સપ્ટેમ્બર નવેમ્બરની અંદર પીએસઆઈ નું રિઝલ્ટ આવશે. આટલું બધું લેટ થવાની પૂરેપૂરી શક્યતા છે સમાચાર મળેલા પ્રમાણે, બરાબર. અને આ સિવાય મિત્રો એક ભરતી સીસી જે છે એની થોડીક ચર્ચામાં છે. તો સીસી નું ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થઈ ગયું છે, બરાબર. 400 જેટલા જે કંઈક વિકલાંગો કે કંઈક હતા એમનું વેરિફિકેશન થઈ ગયું. પછી હવે જે આ ડીવી લિસ્ટ છે એ 700 જેવા વિદ્યાર્થીનું બહાર પડ્યું છે અને પછી હવે બહાર પડશે. અને એક શિક્ષક ભરતી ચર્ચામાં છે, બરાબર? આમાં કેવું હોય, જે ચર્ચામાં હોય અને જેની તમારે વધારે રાહ હોય એ જ તમને વધારે રાહ જોવડાવે, એના જેવું છે, બરાબર? ખાસ કરીને તો આપણે આ પોલીસની ભરતી વિશે અહીંયા મળ્યા હતા, પણ હવે તમને આછી આછી બીજી પણ આપી દીધી છે માહિતી, બરાબર? જુઓ, આ ઓફિશિયલ માહિતી શું કે છે? પોલીસ છે કે લોકરક્ષકની જાહેર કરાયેલ પ્રોવિઝનલ આન્સર કી અંગે મળેલ વાંધાઓની ચકાસણી હાલ ચાલુ છે. ફાઇનલ આન્સર કી આશરે એક સપ્તાહમાં જાહેર કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી, બરાબર? આ ઓફિશિયલ છે, પણ આનાથી પણ મેં અહીંયા દર્શાવ્યા મુજબ 2-3 દિવસ વધારે રાહ જોવી પડે તેવી શક્યતા રહેલી છે, બરાબર? તો વધારે હવે રાહ જોવાની નથી. અને મેં તમને અગાઉ પણ કીધું તું કે આમાં તમે આમાં ને આમાં પડ્યા રહો છો. આવો લેક્ચર આપણે બનાવ્યો ને એટલે વ્યૂઝ જોજો આવે, બરાબર? ઘણી બધી વ્યૂઝ આવશે. અને તમારા કામનો કાંઈ તમારી બીજી ભરતી છે, માનો કે ફોરેસ્ટ, બરાબર? આ ફોરેસ્ટ નો વિડીયો જે છે એને કઈ તમારે કામનો એના અભ્યાસક્રમ જે છે, બરાબર, એને રિલેટેડ એનો ટોપિક નો કંઈક વિડીયો તમને બનાવીને આપ્યો હશે, માનો કે પર્યાવરણ, તો આમાં વ્યૂઝ નહીં આવે, બરાબર? પણ તમને બનાવીને આપ્યો કે ફોરેસ્ટની ભરતી ક્યારે આવશે, વનપાલની ભરતી ક્યારે આવશે, તો વ્યૂઝ મળશે આવવા. શું કામ? તમારે એની વાટ છે, બરાબર? પણ મારું કેવું છે કે હવે તમે તમારું કામ કરી લીધું છે, તમારે એક્ઝામ દેવાની હતી, એક્ઝામ દઈ દીધી છે, હવે જે કાંઈ થવાનું હશે એ થશે. હવે આપણા તમારા મારા હાથની વાત રહી નથી. હવે જે કાંઈ માનો કે પ્રશ્નો 6 જેવા છે ગુજરાતી વ્યાકરણ એ રદ કરવા કે ના કરવા એ કોના હાથમાં છે? ભરતી બોર્ડના હાથમાં છે. આપણે એના માટે વાંધા અરજી કરી દીધી, કદાચ નો રદ કરે તો એના જે પહેલાના અધ્યક્ષ હતા એમણે આપણને ના પાડી હતી અને નો રદ કરે તો હાઈકોર્ટમાં જઈ શકાય, આ બધું ઘણું બધું થાય, બરાબર? પરંતુ એમાં અત્યારે બધે અત્યારે હાલ તો કાંઈ નથી ને તમારા હાથમાં, તમારે અત્યારે તો કાંઈ નથી કરવું ને, તો એ હાલની અંદર કંઈ કરવા કરતા તમને પણ ખ્યાલ હશે કે ઘણી બધી ભરતીઓ બહાર પડવાની છે. સીસી ની ભરતી બહાર પડવાની છે, બરાબર? 5000 જેવી તમને ખ્યાલ જ છે. પછી આપણે રેવન્યુ તલાટી, બરાબર? કયું? રેવન્યુ તલાટી, એની ભરતી બહાર પડી ગઈ છે.
મહેસૂલી, સોરી રેવન્યુ નહીં પણ મહેસૂલી ભરતી કંઈક 2300 પ્લસ જગ્યા છે, બરાબર, એની ભરતી બહાર પડી ગઈ છે. પછી ડીવાયએસઓ મામલતદાર છે, પછી કૃષિ યુનિવર્સિટી છે, આવી ઘણી બધી અઢળક ભરતીઓ બહાર પડી છે. તો હજી પોલીસ જે છે આવતી, આ પોલીસની ભરતી કંઈક 14,000 પ્લસ આવવાની છે. તો આ બધાની અંદર હવે ધ્યાન દેવાની જરૂર છે. આની અંદર ધ્યાન દેવાની હવે જરૂર નથી, આવે ત્યારે લડી લેવાનું, બરાબર. જે કઈ થવાનું હશે એ થશે. તમે તો તમારું કાર્ય કરી દીધું, તો હવે કાર્ય રહ્યું ભરતી બોર્ડનું. હવે ભરતી બોર્ડ એનું કાર્ય કરે અને એનું ભરતી બોર્ડ એની નિશ્ચિતપણે જો કાર્ય ન કરે તો આપણે પાછું હાથમાં થોડું ઘણું લેવાનું, બરાબર. બાકી અત્યારે આની અંદર પડ્યા રહેવા જેવું છે નહીં. એમ છતાં તમને કહું છું કે બહુ હવે તમારે રાહ તમારી ફાઇનલ આન્સર કી માટે જોવાની નથી, અને ફાઇનલ આન્સર કી તમારી આવ્યા પછી એનું કટ ઓફ એટલે કે ડીવી માટે બહુ સમય દેશે નહીં, બરાબર. સમય કદાચ 10 થી 15 દિવસનો સમય બહુ થઈ ગયો, એટલો કદાચ સમય દે, ત્યાં સુધીમાં તો આનું ડીવી જે છે એ ડીવી પણ તમારું જાહેર કરી દેવાની પૂરેપૂરી શક્યતા છે. અને આ જે ભરતી છે એ ઝડપથી પતાવી અને ઓગસ્ટ, ક્યારે? ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર, જો હું બોલું છું ત્યાં ધ્યાન દેજો, હું આમાં અક્ષરમાં ક્યાંય ક્યાંય ઠેકાણા રાખતો નથી, બરાબર. તો ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં તમારી નવી ભરતી જે છે ઈ આવી જવાની પૂરેપૂરી શક્યતા છે. પણ હવે ઓગસ્ટની શક્યતા તમે સમજી શકો છો કે ઓગસ્ટની શક્યતા ભૂલી જવાની. ઓગસ્ટની અંદર નવી ભરતી જે છે એ હજી કદાચ બહાર ન પડી શકે, તો સપ્ટેમ્બરમાં પડી શકે. આનું કાર્ય આગળ ચાલે હાલ જે ભરતી છે, તો પછી આ નવી ભરતી છે એ બહાર પડી શકે. એટલા માટે ભલે કદાચ એકાદ 2-3 મહિના લેટ પડે, પણ અત્યારે અહીંયા ધ્યાન દેવાની જરૂર છે. આ નવી ભરતી છે, આ નવી ભરતી છે, આ નવી ભરતી છે, ઘણી બધી નવી ભરતી છે, એની અંદર ધ્યાન દેવાની જરૂર છે. બસ તો મિત્રો રાખીએ છીએ, આજે કઈ વધારે કઈ કહેવું નથી, અહીં સુધી રાખીએ છીએ. આગલો કઈ સરસ મજાનો લેક્ચર બનાવીશું, એમની સાથે મળીશું.